જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય.
JaySiyaram, જય રાઘવ. શ્રાવણીય અનુષ્ઠાન દિવસ 13. રામ દુબારે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિન પૈસારે, સબ સુખ લહે તુમ્હારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. તુલસીદાસજી મહારાજ હનુમંત તત્વ કઈ પાત્રતા ધારણ કરીને બેઠા છે એ આ ચોપાઈઓના માધ્યમે આપણે જાણી શકીએ કે રામજીના મહેલનું જે દ્વાર છે એના દ્વારપાળ એટલે શ્રી હનુમાનજી. રામ દુવારે તુમ રખવારે, રામજીના મહેલના દ્વારપાળ હે હનુમાનજી તમે છો. આનો આધ્યાત્મિક દ્રષ્ટિકોણ એટલે કે મારા તમારા અંતઃકરણમાં સીતારામજી બિરાજમાન છે, તો એના દ્વારપાળ કોણ છે? શ્રી હનુમાનજી. તો એ દ્વારપાળ ની પરવાનગી પ્રાપ્ત થાય તો જ મને તમને સીતારામજી મહારાજના દર્શન, એમની ઝાંખી શક્ય થઈ શકે. હું અને તમે સીતારામજીને પામી શકીએ. એટલા માટે એ માધ્યમ કોઈ છે ને તો શ્રી હનુમંત તત્વ. કારણ કે હોત ન આજ્ઞા બિના પૈસારે, કે જ્યાં સુધી હનુમંત તત્વની આજ્ઞા નથી મળતી ત્યાં સુધી હું તમે સીતારામજી મહારાજના દર્શન કરી શકતા નથી. એટલે રામજીના મહેલના દ્વારપાળ શ્રી હનુમાનજી અને એમની જ આજ્ઞાથી, એમની જ પરવાનગીથી હું અને તમે સીતારામજીને પામી શકીએ છીએ. વળી આગળ શબ્દ આપ્યો છે, સબ સુખ લહે તુમ્હારી શરણા. હનુમંત તત્વને આપણે બધા સેવીએ છીએ ને એનું મુખ્ય કારણ આ છે, સબ સુખ લહે તુમ્હારી શરણા, કે જેણે જેણે શ્રી હનુમંત તત્વને સેવ્યું છે, એના ચરણોની સેવા કરી છે અને એમની પાસે સબ સુખ લહે તુમ્હારી શરણા, બધા જ પ્રકારના સુખો પ્રાપ્ત થાય છે. પણ અત્યારે લૌકિક રિવાજોની અંદર આવીને તો કોઈ પાસે સારા બંગલા, ગાડી, આવું બધું આપણે જોઈ લઈએ છીએ અને જાણી લઈએ છીએ એટલે ખ્યાલ આવે કે આ કેટલો સુખી માણસ છે. પણ ખરેખર એનું અંતઃકરણ સુખી છે? જો આનંદ સંત ફકીર કરે, જો વો આનંદ નાહી અમીરી મેં. આપણે ત્યાં તો પદો પણ લખાયા છે, કારણ જે પક્ષની અંદર રામ નામનું ભજન છે ને ત્યાં બધું સુખ છે.
સર્વસ્વમ મે રામચંદ્રો દયાલુ. રામ રક્ષા સ્તોત્રમાં કહેવાયું કે જે પક્ષમાં રામ છે ત્યાં સુખ છે, સાચું સુખ તો એ જ છે. એટલા માટે અહીંયા હનુમાનજીના ચરણના સેવવાની વાત છે. શું પરિણામ છે? સબ સુખ લહે તુમ્હારી શરણા, કે તમારા ચરણને સેવનારા વ્યક્તિને બધા જ સુખોની પ્રાપ્તિ થાય છે. અને પછી આગળ કીધું, તુમ રક્ષક કાહુ કો ડરના. ઘણા બધી જગ્યાએ આપણે આ સ્ટેટમેન્ટ વાંચતા હોય અને સાંભળતા હોઈએ કે તુમ રક્ષક કાહુ કો ડરના, કે હનુમાનજી તમે જો રક્ષક છો તો પછી અમારે શેની બીક? અને હવે તો અવારનવાર એટલું કહેતા હોય કે આ સાધુડા ફાટ્યા ફરે છે ને એનું મેઇન કારણ છે કે હનુમાનજીની સેવા કરે છે. Hanuman_chalisa ચોપાઈ છે, સાધુ સંત કે તુમ રખવારે. આ બધા જ લીલા લહેર છે ને એનું મેઇન કારણ છે હનુમંત તત્વનો આશ્રય છે. કારણ કે સબ સુખ લહે તુમારી શરણા. અને હવે એક મહત્વનું એક મોટિવેશનલ સેન્ટેન્સ છે, તુમ રક્ષક કાહુ કો ડરના. હે હનુમાનજી, અમને જો તમારા રખોપા હોય તો પછી શેનાથી અમારે ડરવું? કારણ કે પહેલા જ દોહામાં આપણે માંગ્યું છે શું? બલ બુદ્ધિ વિદ્યા દેહુ મુહિ. અને જો કોઈ પણ જીવાત્મા પાસે બળ આવી જાય, બુદ્ધિ આવી જાય અને વિદ્યા આવી જાય તો પછી શેની આવશ્યકતા હોય? એટલા માટે અહીંયા સ્વામીજી આ ચોપાઈના માધ્યમે બતાવે છે કે તમે જેનું ચરણું લઈને બેઠા છો, જેનું શરણ તમે સ્વીકારીને બેઠા છો, બસ હવે તમે ચિંતા છોડો, બધું જ એને સમર્પિત કર્યું છે. શું કામ? તુમ રક્ષક કાહુ કો ડરના. પણ વર્તમાન સમયની એક કડવું હોય છે, ક્યાંક આપણે એવા બધા સૂત્રો પણ સાંભળીએ છીએ, વાંચીએ છીએ, પણ પછી કંઈક દીવાની વાત આવે તો સૌથી પહેલા એ ડરતો હોય. પણ યાદ રહે કે તે હનુમાનજીનું ચરણ સેવ્યું છે સાહેબ. એટલે ખાસ યાદ રહે કે હનુમંત તત્વના આશ્રિતો તુમ રક્ષક કાહુ કો ડરના. ચોપાઈ જ કાફી છે કે હનુમાનજી મારીને તમારી રક્ષા કરનારા છે, તો પછી ડરવાનું કઈ વાત નહીં. એટલા માટે યાદ રહે, પણ યાદ રહે સત્વ વસ્તુની આપણી આ યાત્રા હોય તો તુમ રક્ષક કાહુ કો છીએ. આવતીકાલે સવારે ત્યાં સુધી JaySiyaram, જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય.